કેમ છો? ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે સવારના, બપોરના 11:30 અને આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. મમ્મી, મેનુમાં શું છે?
ગુવારનું શાક, દાળ ભાત, પાપડ, રોટલી ને સલાડ. તો ચાલો બધા જમવા. જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ. આજે બ્લોગ ચાલુ કરવામાં થોડુંક લેટ થઈ ગયું છે. અમારા કીર્તનભાઈને સ્કૂલે જવાનો ટાઈમ વહેલો હોય એટલે એને જમવાનું હોય, એટલે રસોઈ બનાવવામાં મોડું થઈ ગયું, લેટ થઈ ગયું આજ. એણે તો જમી પણ લીધું છે અત્યારે. એટલે જો અમે પાપડ શેકું છું અહીંયા.
તો કાલે મને ઇન્જેક્શન મારેલું છે અહીંયા બ્લડ ગ્રુપ માટેનું. કાલે મારો બ્લડ ગ્રુપ રિપોર્ટ કરાવ્યો હતો, તો અત્યારે રિપોર્ટ આવશે. સાંજના વાગી ગયા છે 5:45 અને આપણે મમ્મી,
આજે જો આપણે ઈડલી સંભારનો પ્રોગ્રામ છે, તો રવા લીધો છે આમાં 500 ગ્રામ અને એમાં દહીં નાખવાનું છે અને એને મિક્સ કરી દેવાનું છે. કલાક માટે આને અડધી કલાક માટે રાખી દેવાનું છે આમનામ પલાળીને. જો આ બનાવું છું આ રીતને અને રવા સાથે મિક્સ કરી દેવાનું છે. પછી પાણી નાખવાનું, જોતા પૂરતું પાણી આમાં એડ કરતું જવાનું. આજે આપણે ટ્રાય કરી રવાની ઈડલી કેવી બને છે. દર વખતે તો અમે ખીરું જ નહીં બનાવવી છીએ, ચોખાનું ને અડદની દાળના ખીરુંની બનાવવી છીએ. આ વખતે હવે રવાની ટ્રાય કરી છીએ, કેવું બને છે આપણી ઈડલી, તો તમને બતાવશું. રવો જાજો છે એટલે દહીં થોડુંક વધારે નાખશું. 500 રવો છે.
જેટલું જોઈએ એટલું દહીં નાખવાનું.
થોડુંક દહીં ને થોડુંક પાણી એમ કરીને મિક્સ કરી દેવાનું. પછી એને અડધો કલાક માટે ઢાંકીને રાખી દેવાનું. દહીંમાં રવો મિક્સ કરી દીધો છે. હવે એને ઢાંકીને અડધો કલાક માટે રાખી દેશું. તો ચાલો અહીંયા આપણે દાળ મેં પલાળી દીધી હતી, તો હવે એને બાફવા મૂકી દઈ. ગરમ પાણીમાં ઘડીક ઉકળવા દેશું, પછી એમાં નમક નાખી દાળ ઉકળવા મૂકી દેશું.
ચાલો ગાઈસ, આપણે આજે હવે આમાં ઈડલી સંભાર સાથે ખાવાની ચટણી બનાવશું. તો મેં લીધું છે લીલું ટોપરું અને આદુ, ડાળિયાની દાળ, સિંગ, ખારી સિંગ અને લાલ મરચાં, અલા લીલા મરચાં, અને એમાં દહીં નાખીને આને પીસી લેશું. તો આમાં મેં દહીં પણ એડ કરી દીધું છે. હવે આને આપણે પીસી લેશું અને પછી એનો વઘાર કરશું.
તો હવે આપણે કરવાનો છે વઘાર. શેનો વઘાર કરવાનો છે?
જો આપણે નાળિયેરની ને દાળિયાની દાળની ને બધી ચટણી બનાવી છે ને, આ મિક્સ કર્યું છે ને, એનો હવે વઘાર મારશું. પહેલા જો તેલ મૂકી દીધું છે. હવે એમાં તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખવાનું છે.
રાઈ જીરું થોડું. તો આપણી રાઈ તતડવા માંડી છે. તો હવે તેમાં નાખશું
રાઈ તતડી જાય એટલે એમાં નાખવાની છે થોડીક હિંગ અને
હિંગ અને લીમડાના
લીલો લીમડો એમાં વઘારામાં નાખી દેવાનો.
હા,
આ આપણી ચટણી થઈ ગઈ છે રેડી.
તૈયાર. તો આપણી મસ્તીની નાળિયેરની ચટણી થઈ ગઈ છે તૈયાર. અને હવે આપણે સુધારવાનું.
હવે આ સંભાર માટે જો બટેટું, ડુંગળી અને લીલું મરચું, પછી તમારે સરગવો હોય તો સરગવો પણ નાખી શકો, જે ઓલો વેજીટેબલ નાખવા હોય એ બધા નાખી શકો તમે, પણ અમે તો અત્યારે સરગવો નથી એટલે બટેટા અને કાંદા અને લીલા મરચાં. એ હવે વઘાર આગળ થાય પછી દાળ બફાય પછી એનો વઘાર બનાવી.
આપણે કરીશું સંભારનો વઘાર. તો એક તપેલામાં થોડું તેલ,
તો પેલામાં થોડુંક તેલ મૂક્યું છે અને એમાં લીમડો અને રાઈ જીરું નાખશું.
પેલા રાઈ જીરું,
તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખશું. અને પછી હિંગ અને લીમડો. રાઈ તળી જાય હિંગ ને લીમડો, પછી જો આ છે બટેટા, ડુંગળી અને લીલા મરચાં. પછી આ આટલું થોડુંક બફાઈ જાય પછી ટમેટા ઉમેરશું.
તો આપણી રાઈ ધીરે ધીરે તતડે છે ત્યારે.
અને અહીંયા દાળ બફાઈ ગઈ છે. એ દાળ ઠરે ત્યાં આપણે અહીંયા વઘાર કરી લઈએ.
તો હવે તેમાં હિંગ નાખશું.
હવે રાઈ તતડી ગઈ એટલે એમાં થોડોક હિંગ નાખશું અને લીમડો નાખશું લીલો, એમાં લીલી ડુંગળી અને આ બટેટું, એને આપણે કાચું છે એટલે ચડવા દેવાનું છે, એટલે વહેલા હાર નાખશું. અને મરચું અને થોડુંક મીઠું નાખી આ બધાને સરસ ચડવા દેવાનું છે.
આપણું ડુંગળી અને બટેટા ચડી ગયા છે.
આ ચડે છે અને એમાં આપણે ટમેટું એડ કરી દઈશું એટલે હારો હાર ઈ પણ બફાઈ જાય અને ચડવા દેવા, ધીમે ગેસે આમને બફાવા દેવાનું. એમાં થોડીક હળદર નાખશું અને ધાણા જીરું નાખશું, લાલ ચટણી નાખશું, મિક્સ કરી લેવું. એમાં આપણે નાખી દઈશું સંભારનો મસાલો. એમાં થોડુંક પાણી એડ કરી દઈશું. પછી તમારે જેવો તીખો સંભાર બનાવવો હોય, મીઠું તો આપણે ચડવામાં જ એડ કરી દીધું હતું થોડુંક, અને થોડુંક દાળ બફાતી હતી એમાં નાખી દીધું હતું. એટલે હવે સ્વાદ પ્રમાણે આપણે ઘટે એ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે એમાં દાળ ઉમેરી દઈશું. હવે એને આપણે ઉકળવા દઈશું ધીમે ગેસે દાળ સંભારને. દાળ ઉકળે છે એમાં થોડુંક લીંબુ નાખી દઈશું અને ગળપણ થોડુંક નાખી દઈશું એમાં, થોડું એવું ગળપણ. તો આપણે અહીંયા રવો પલાળ્યો હતો, એને અડધી કલાક ઓલા કલાક ઉપર અડધી પોણી કલાક થઈ ગઈ છે. તો અહીંયા મેં ઈડલીનું સ્ટેન્ડનું મૂકી દીધું છે ઉકળવા અને હવે આમાં મીઠું નાખી દીધું છે અને ઈનો નાખી દઈશું એક પડીકી અને એને મિક્સ કરી લઈશું. બહુ આછું નહીં કરી, થોડુંક ઘાટું જ રહેવા દેશું.
રવા ઈડલી તો અમે પહેલી વાર ટ્રાય કરી છે, જોઈએ હવે કેવી બને છે. ખૂબ જ એને હલાવી નાખવાનું છે. અને આ સ્ટેન્ડ છે એમાં મેં તેલ લગાવી દીધું છે. હવે એને તેલ લગાવીને એમાં આ નાખી દેવાનું છે. સ્વાદ પ્રમાણે તમારે આમાં મીઠું પણ એડ કરવાનું છે. સરખો ઈનો મિક્સ થઈ જાય અને આપણું બેટર છે આ ફૂલી જાય ત્યાં સુધી એને હલાવવાનું છે. કે ગાંઠા બાઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ એમાં થોડું થોડુંક જ નાખશું, જાજુ નહીં, એટલે ફૂલશે હજી આને. આવી રીતને બધી પ્લેટ આપણે ભરી લેશું.
આપણો ઇડલી સંભાર અને ચટણી તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ છે, એકદમ પોચી બની છે. અને આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો બસ આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.